નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 6 પાયાના એકમ કોષ વિશે અભ્યાસ કરીશું. તેમાં સૌપ્રથમ આપણે કોષ શબ્દનો અર્થ શું થાય છે તેમજ આ કોષની શોધ કોણે કરી તે વિશે જાણીએ. મિત્રો, કોષ શબ્દ એ લેટિન શબ્દ સેલ્યુલામાંથી મેળવ્યો છે, જેનો અર્થ રૂમ થાય છે. ઈસવીસન 1665માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે બૂચના પાતળા છેદનો સૂક્ષ્મદર્શક યંત્રમાં નિરીક્ષણ કર્યું. આમ કરવાથી તેને બૂચના કોષમાં મધપૂડાના ખાના જેવી રચના જોવા મળી, જેનું નામ તેણે કોષ આપ્યું. મિત્રો, આમ જોઈએ તો વિજ્ઞાનમાં આ ઘટના કહેવાય કે આ ઘટના બહુ જ નાની અને બિન અગત્યની હતી, પરંતુ વિજ્ઞાનમાં તેનું એક આગવું જ વિશિષ્ટ સ્થાન છે, કારણ કે આજે પણ વિજ્ઞાનની અંદર કોષ શબ્દ એ પ્રચલિત રીતે વપરાઈ રહ્યો છે. હવે એની પછી ત્યારબાદ 1839માં સ્લેડ અને સ્વાન નામના વૈજ્ઞાનિકોએ વનસ્પતિ પેશીનું નિરીક્ષણ કર્યું તેમજ પ્રાણી પેશીનો અભ્યાસ કર્યો અને કોષવાદનો પ્રસ્તાવ મૂક્યો. સ્લેડ અને સ્વાનના કોષવાદ મુજબ બધા સજીવો કોષ અને કોષની નિપજોના બનેલા છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. નવા કોષોનું સર્જન એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષના વિભાજનથી જ થાય છે. મિત્રો, કોષ એ જે છે એ ખૂબ જ બારીક હોય છે. જો તેને આપણે જોવા હોય તો તેની માટે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરવો પડે છે. તો અત્યારે આપણે એક વિડીયો ક્લિપ જોઈએ, જેની અંદર આપણે ડુંગળીના કોષોનું સૂક્ષ્મદર્શક યંત્રમાં નિરીક્ષણ કરીશું. ડુંગળીના કોષ જોવા માટે સ્લાઇડ બનાવવાની પદ્ધતિ. સૌપ્રથમ વોચ ગ્લાસમાં આપણે થોડું પાણી લીધું, ત્યારબાદ ડુંગળીમાંથી ચીપિયા વડે ડુંગળીનું એક પાતળું પડ કાઢી અને તેને વોચ ગ્લાસના પાણીમાં મૂક્યું. હવે સેફ્રેનિન નામના અભિરંજકના દ્રાવણના થોડા ટીપા આપણે એક વોચ ગ્લાસમાં લઈશું. ત્યારબાદ ડુંગળીનો જે પાતળું પડ કાઢ્યું છે તેને સેફ્રેનિન નામના અભિરંજકથી અભિરંજિત કરીશું. ડુંગળીના પડને સેફ્રેનિન અભિરંજકમાં એકાદ મિનિટ જેટલું મૂકી રાખશું. ત્યારબાદ ગ્લિસરીનનું એક ટીપું સ્લાઇડ પર મૂકીશું. ત્યારબાદ ડુંગળીના પડને સ્લાઇડ પર મૂકીશું અને તેના પર કવર સ્લિપ ઢાંકીશું. કવર સ્લિપ ઢાંકતી વખતે હવાના પરપોટા ન રહી જાય તેનું ધ્યાન રાખીશું અને સ્લાઇડની બહાર નીકળેલા પાણીને બ્લોટિંગ પેપરથી લૂછી લઈ અને ત્યારબાદ આ તૈયાર થયેલી સ્લાઇડને આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈશું.
મિત્રો, સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા આપણને આ મુજબના ડુંગળીના કોષ જોવા મળે છે. તેમાં રહેલી સૌથી નાની રચનાને આપણે કોષ કહીએ છીએ. તેમાં આ કોષ દિવાલ છે, આ કોષનું કોષ કેન્દ્ર છે, તેમજ આ કોષ રસ છે. તો મિત્રો, ફક્ત ડુંગળીના કોષમાં જ તે આ પ્રકારની રચના ન જોવા મળતા દુનિયાના દરેક સજીવોની અંદર આ પ્રકારના કોષની રચના જોવા મળે છે. તેથી જ આપણે કહીએ છીએ કે દરેક સજીવનો રચનાત્મક તેમજ ક્રિયાત્મક એકમ એ કોષ છે. હવે જ્યારેથી માઇક્રોસ્કોપની શોધ થઈ ત્યારથી એ પણ જાણવા મળ્યું કે ફક્ત એક જ સજીવ જે છે એ પણ સમગ્ર સજીવનું એક જ કોષ છે તે સમગ્ર સજીવનું નિર્માણ કરે છે. એટલે કે જે સજીવનું શરીર એક જ કોષનું બનેલું હોય તેને એક કોષી સજીવ કહેવાય છે. ઉદાહરણ તરીકે અમીબા, પેરામિશિયમ, યુગ્લિના, ક્લેમિડોમોનાસ બેક્ટેરિયા વગેરે. મિત્રો, આ અત્યારે આપણે જ્યારે તળાવનું પાણી લઈ અને તેનું માઇક્રોસ્કોપમાં અવલોકન કરીએ ત્યારે ઘણી વખત આવા એક કોષીય પ્રજીવો અમીબા જોવા મળે છે, તેમજ પેરામિશિયમ જોવા મળે છે. તેમનું શરીર એ ફક્ત એક જ કોષનું બનેલું હોય છે. તે જ રીતે જે સજીવોનું શરીર એક કરતાં વધુ કોષોનું બનેલું હોય તેને આપણે બહુકોષી સજીવો કહીએ છીએ. અહીં ફોટોગ્રાફમાં આપણે જોઈ શકીએ છીએ કે વિવિધ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ, વનસ્પતિ તેમજ મનુષ્ય એ બહુકોષી સજીવના ઉદાહરણ છે. હવે આ જે બહુકોષીય સજીવોની અંદર પણ એ બહુકોષી સજીવ ફક્ત એક કોષમાંથી જ બનેલો હોય છે, એટલે એક કોષનું વિભાજન થઈ અને કોષ બનેલા હોય છે અને આ કોષો એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી જ નિર્માણ પામેલા હોય છે. હવે મિત્રો, એક જ સજીવની અંદર પણ વિવિધ પ્રકારના કોષ આપણને જોવા મળે છે. જેમ કે માનવ શરીરમાં આ મુજબના વિવિધ પ્રકારના કોષ આવેલા હોય છે, જેવા કે રક્તકોષ, ચામડીના કોષ, અસ્થિકોષ, ચેતાકોષ. અને ચેતાકોષ એ મનુષ્યના શરીરમાં જોવા મળતો સૌથી મોટામાં મોટો કોષ છે. હવે આ કોષ જે છે તે ભેગા મળી અને પેશીનું નિર્માણ કરે છે. ઉદાહરણ તરીકે ચેતાકોષો ભેગા થઈ અને ચેતાપેશીનું નિર્માણ કરે છે. ત્યારબાદ ચેતાપેશીઓ ભેગી થઈ અને ચેતાતંત્રનું નિર્માણ કરે છે. તો આ પરથી એવું કહી શકાય કે વિવિધ પ્રકારના કોષો એ વિવિધ પ્રકારની પેશી આગળ જતા વિવિધ પ્રકારના તંત્રની રચના કરે છે અને ઘણા બધા તંત્ર ભેગા થઈ અને મનુષ્યના શરીરની રચના થાય છે. પરંતુ હા મિત્રો, દરેક તંત્રનું એક ચોક્કસ કાર્ય હોય છે. જેમ કે પાચન તંત્ર એ ખોરાકના પાચનનું કાર્ય કરે છે. તો તેના પરથી એવું કહી શકીએ કે બહુકોષીય સજીવોમાં કાર્ય કરવા માટે શ્રમની વહેંચણી થયેલી હોય છે.
હવે મિત્રો, આપણે જ્યારે કોઈ એક જ ઘણા બધા બહુકોષીય સજીવો લઈએ અને જો તેના કોષનો અભ્યાસ કરીએ, ઉદાહરણ તરીકે અહીં ડુંગળીના કોષના પર્ણ છે. આ તે સૂક્ષ્મદર્શક યંત્રમાં કેવા દેખાય છે તે તમે જોઈ શકો છો. અને આ ટ્રેડેસ્કેન્શિયા નામની વનસ્પતિ છે, તેના પર્ણના કોષોને સૂક્ષ્મ દર્શક યંત્રમાં જોતો આ મુજબના દેખાય છે. આમાં તમે જોઈ શકો છો કે બંને કોષ અલગ અલગ સજીવના છે, છતાં તેના કોષ કેન્દ્ર તેમજ કોષ રસ તેમજ કોષ દિવાલની બાબતમાં તે સામ્યતા ધરાવે છે. હવે મિત્રો, આ જ રીતે આપણે જોઈએ કે ભાઈ કોષ રચના, તો કે કોષની રચના કઈ રીતે થયેલી હોય છે? તો કોષ રચનામાં મુખ્ય ત્રણ વિભાગો હોય છે. કોષ રસ સ્તર, જે તમે અહીં જોઈ શકો છો, કોષ રસ તેમજ કોષ કેન્દ્ર. કોષ રસની અંદર વિવિધ પ્રકારની અંગિકાઓ આવેલી હોય છે. આ અંગિકાઓ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે જવાબદાર હોય છે. હવે આગળ સૌપ્રથમ આપણે કોષરસ સ્તર વિશે જોઈએ. અહીં કોષરસ અને કોષની અંગિકાઓ ફરતે આવેલી જે કલા જે છે તેને આપણે કોષરસ સ્તર કહીએ છીએ. આમ કોષરસ સ્તર એ કોષનું બહારનું આવરણ છે. હવે કોષરસ સ્તરને જ્યારે આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં જોઈને અભ્યાસ કરીએ છીએ ત્યારે કોષરસ સ્તરનું આ પ્રકારનું આપણને મોડેલ જોવા મળે છે, જેમાં આ બ્લુ કલરના બોલ છે તે ફોસ્ફોલિપિડના બનેલા હોય છે. એટલે કે આપણે એમ કહી શકીએ કે કોષરસ સ્તર એ ફોસ્ફોલિપિડના દ્વિસ્તરનું બનેલું હોય છે. આ ગુલાબી કલરના દેખાય છે તે પ્રોટીન છે, આ અંતર્ગત પ્રોટીન છે તેમજ આ સપાટીય પ્રોટીન છે. તેવી જ રીતે ગ્લાયકોપ્રોટીન પણ જોવા મળે છે, જેમાં આ તેની કાર્બોહાઈડ્રેટની ચેઇન છે. આવી જ રીતે કોષરસ સ્તરમાં કોલેસ્ટ્રોલના પણ કેટલાક અણુઓ જોવા મળે છે. તેથી આ પરથી આપણે કહી શકીએ કે કોષરસ સ્તરના બંધારણમાં 75% ફોસ્ફોલિપિડ અને બાકીના 25%માં પ્રોટીન, કોલેસ્ટ્રોલ અને પોલિસેકેરાઇડ્સ હોય છે. અને મિત્રો, આ કોષરસ પટલનું મોડેલ જે છે તે સિંગર અને નિકોલ્સને રજૂ કરેલું હતું, જેને આપણે ફ્લુઇડ મોઝેઇક મોડેલ તરીકે ઓળખીએ છીએ. કોષરસ સ્તર જે છે તે જીવંત હોય છે, પાતળું હોય છે, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ કલા ધરાવતું હોય છે. હવે કોષરસ સ્તર વળી સ્થિતિસ્થાપક કેવી રીતે? તો એ એક આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે આપણે માની લો કે એક હવા ભરેલો ફુગ્ગો છે. આ હવા ભરેલા ફુગ્ગાને આપણે થોડોક સંકોચન આપશું તો તે દબાય છે અને તેનું દબાણ છોડતા જ તે પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. એટલે એમ કહી શકાય કે દબાણ આપતા તે સંકોચાય છે અને દબાણ છોડતા જ તે પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. તો કોષરસ સ્તર પણ આ જ પ્રકારનું છે. તે આપણે એક વિડીયો ક્લિપ દ્વારા જોઈએ. મિત્રો, આ કોષ છે.
આ કોષમાં રહેલું કોષરસ સ્તર છે, જેને આપણે કોષરસ પટલ પણ કહીએ છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે કોષ પર દબાણ, કોઈ પણ પ્રકારનું દબાણ આવી રહ્યું છે, જેના કારણે કોષરસ સ્તર એ સંકોચન પામી રહ્યો છે અને જ્યારે આ દબાણ હટી જાય છે ત્યારે કોષરસ પટલ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી લે છે. તો મિત્રો, આ રીતે કોષરસ પટલ સ્થિતિસ્થાપક હોવાથી તેની અંદરની રહેલી અંગિકાઓનું પણ રક્ષણ થાય છે. હવે મિત્રો, હમણાં આપણે એ પણ જોયું કે કોષરસ પટલ જે છે એ પસંદગીમાન પ્રવેશશીલ કલાવાળું છે. તો આ સમજવા માટે આપણે સૌપ્રથમ આસૃતિ વિશે જાણવું પડશે. તો આપણે સૌપ્રથમ આસૃતિ એટલે શું એ જોઈએ. બે ભિન્ન સાંદ્રતા ધરાવતા દ્રાવણોને જો અર્ધપ્રવેશશીલ પટલ વડે અલગ કરવામાં આવે તો દ્રાવકના અણુઓનું વહન દ્રાવણની ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ થાય છે. આપણે એક વિડીયો ક્લિપ દ્વારા પણ સમજીએ. મિત્રો, આ અર્ધપ્રવેશશીલ પટલ છે. આ અર્ધપ્રવેશશીલ પટલ વડે બે ભિન્ન સાંદ્રતા ધરાવતા દ્રાવણોને અલગ કરેલા છે. અહીં સુક્રોઝનું દ્રાવણ લીધેલું છે તેમજ ડાબી બાજુએ પાણી લીધેલું છે. હવે પાણીના અણુઓ જે છે એ ઓછી સાંદ્રતા ધરાવતા દ્રાવણ તરફથી વધુ સાંદ્રતા ધરાવતા દ્રાવણ તરફ ગતિમાન થાય છે, એટલે કે ડાબીથી જમણી તરફ ગતિ કરે છે. આને આસૃતિ કહે છે. હવે એવી જ રીતે જ્યારે આપણે કોષ જે છે એને આપણે મીઠાના દ્રાવણમાં અથવા તો ખાંડના દ્રાવણમાં મૂકીએ છીએ ત્યારે આપણને મુખ્યત્વે ત્રણ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે. કઈ ઘટનાઓ છે તે આપણે એક વિડીયો ક્લિપ દ્વારા જોઈએ. મિત્રો, કોષ જે છે એની અંદર, કોષની અંદર જ્યારે પાણીના અણુઓ પ્રવેશે છે અથવા તો કોષમાંથી પાણીના અણુઓ જ્યારે બહાર નીકળે છે તે પ્રક્રિયાને આપણે આસૃતિ કહીએ છીએ. જે તમે અહીં જોઈ શકો છો કે અત્યારે કોષની બહારથી પાણીના અણુઓ કોષની અંદર આવી રહ્યા છે. હવે જ્યારે કોષની બહાર પાણીની સાંદ્રતા ઓછી હોય છે ત્યારે કોષમાંથી પાણીના અણુઓ આસૃતિ દ્વારા કોષની બહારની તરફ ગતિ કરે છે. આવા દ્રાવણને હાઇપરટોનિક દ્રાવણ કહેવામાં આવે છે. તો કોષના રસ સંકોચનની ઘટના છે તે આ પ્રકારનું ઉદાહરણ છે. તેવી જ રીતે જ્યારે કોષની બહાર પાણીની સાંદ્રતા વધી જાય છે ત્યારે પાણીના અણુઓ આસૃતિ દ્વારા કોષની અંદર દાખલ થાય છે અને આવા દ્રાવણને આપણે હાઇપોટોનિક દ્રાવણ કહીએ છીએ. કોષ ફૂલે છે તે ઘટનાને હાઇપોટોનિક કહી શકાય. અને જ્યારે પાણીની સાંદ્રતા કોષની અંદર તેમજ કોષની બહાર સરખી થાય છે ત્યારે આવા દ્રાવણને આપણે આઇસોટોનિક દ્રાવણ કહીએ છીએ. હવે મિત્રો, આ હાઇપરટોનિક, હાઇપોટોનિક અને આઇસોટોનિકની અસર કોઈ પણ કોષ ઉપર કેવી રીતે થાય છે ને તે આપણે એક ઉદાહરણ દ્વારા જોઈએ. અત્યારે આ એક ઈંડું લીધેલું છે. હવે ઈંડાનું પડ આપણને ખબર છે કે કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. હવે આ ઈંડાને આપણે એસિટિક એસિડના દ્રાવણમાં મૂકીશું, એટલે કે વિનેગાર. વિનેગાર આપણે ઘરમાં ઉપયોગ કરતા જ હોઈએ છીએ અને વિનેગારની અંદર એસિટિક એસિડ રહેલો હોય છે. જો તમારી પાસે વિનેગાર ન હોય તો તમે મંદ HCl નું દ્રાવણ પણ ઉપયોગ કરી શકો છો. હવે એસિટિક એસિડ નાખતા જ તે તમે જોઈ શકો છો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પરપોટા દ્વારા મુક્ત થઈ રહ્યો છે અને 24 કલાક ઈંડાને એસિટિક એસિડમાં એટલે કે વિનેગારમાં રાખતા તેનું ઉપરનું કોચલું દૂર થઈ અને તે પાતળા કવચવાળું ઈંડું બની જાય છે. હવે આપણે આ ઈંડાને ખાંડના સાંદ્ર દ્રાવણમાં મૂકીશું. આમ કરતા થોડીક જ મિનિટની અંદર અહીં તમે જોઈ શકો છો કે પાણી એ ઈંડાની બહાર, પાણીના અણુઓ બહાર નીકળી રહ્યા છે. પરપોટા સ્વરૂપે તમે અહીં જોઈ શકો છો. 1 કલાક પછી તમને ઈંડું સંકોચાતું દેખાશે અને 2.5-3 કલાકની અંદર ઈંડું એ સંકોચાઈ જાય છે, એટલે કે આસૃતિ દ્વારા તેમાંથી બધું જ પાણી બહાર નીકળી જાય છે. હવે એ જ રીતે આપણે જોઈએ હાઇપોટોનિક દ્રાવણમાં જો ઈંડાને મૂકીએ, એટલે કે અત્યારે પાણીમાં ઈંડાને મૂકેલું છે, તો પાણીના અણુઓ એ આસૃતિ દ્વારા ઈંડાની અંદર દાખલ થશે અને ઈંડું એ ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો કે અત્યારે હાઇપોટોનિક દ્રાવણમાં મૂકતા ઈંડું કઈ રીતે ફૂલી ગયું છે. તો મિત્રો, આ રીતે તમે પ્રવૃત્તિ દ્વારા પણ બહુ સરસ રીતે હાઇપોટોનિક, આઇસોટોનિક અને હાઇપરટોનિક વિશે માહિતી યાદ રાખી શકો છો. અને જો ઈંડું આપણી પાસે ન હોય તો આપણે સૂકી દ્રાક્ષ દ્વારા પણ આ પ્રયોગ કરી શકીએ છીએ. હવે એની પછી આગળ, હવે મિત્રો આપણે એવું જોયું હમણાં કે આસૃતિની માહિતી મેળવી. હવે કોષમાં કઈ રીતે થાય છે? તો કે વાતાવરણમાં જ્યારે ઓક્સિજન વાયુનું પ્રમાણ વધુ હોય અને કોષમાં જ્યારે ઓક્સિજન વાયુનું પ્રમાણ ઓછું હોય છે, ત્યારે આસૃતિ દ્વારા ઓક્સિજનના અણુઓ જે છે એ કોષ રસ પટલ દ્વારા કોષની અંદર દાખલ થાય છે. તે પણ આપણે એક વિડીયો ક્લિપ દ્વારા સમજીએ. અત્યારે અહીં કોષની બહાર ઓક્સિજન વાયુનું પ્રમાણ વધુ છે, તેથી કોષરસ પટલ દ્વારા ઓક્સિજન વાયુ એ કોષની અંદર દાખલ થશે.
તો મિત્રો, આ રીતે આપણે બહુ સરસ રીતે યાદ રાખી શકીએ છીએ કે કોષ રસ પટલ એ પસંદગીમાન પ્રવેશશીલ કલા છે. હવે એની પછી આપણે કોષ દિવાલ. તો કે પ્રાણી કોષની અંદર કોષ દિવાલ જોવા મળતી નથી, વનસ્પતિ કોષમાં જ કોષ દિવાલ આપણને જોવા મળે છે. તો કે વનસ્પતિ કોષમાં રસસ્તર ઉપરાંત કોષની બહાર જે આ આવરણ આવેલું છે, સખત આવરણ, તેને આપણે કોષ દિવાલ કહીએ છીએ. મિત્રો, આ જે છે એ કોષ રસસ્તર છે અને બહાર આ દેખાય છે તે કોષ દિવાલ છે. તેવી જ રીતે આ કોષ દિવાલ એ નિર્જીવ છે, મુક્ત રીતે પ્રવેશશીલ છે, સેલ્યુલોઝ અને હેમિસેલ્યુલોઝ અને પેક્ટિનની બનેલી હોય છે. તેમજ આ કોષ દિવાલનું કાર્ય શું છે? તો કે તે કોષના આકારને જાળવી રાખે છે, ઉપરાંત કોષને જલશોષણથી પણ બચાવે છે. હવે આપણે જલશોષણથી બચાવે છે એ વાત જોઈ, તો જ્યારે કોષ દિવાલ કોષમાં રસ સંકોચનની ક્રિયા થાય છે ને, ત્યારે કોષમાં રહેલા દ્રવ્યો એ કોષ દિવાલથી છૂટા પડી જાય છે. તો આ પણ આપણે એક પ્રવૃત્તિ દ્વારા જોઈએ. મિત્રો, આ ટ્રેડેસ્કેન્શિયા નામની વનસ્પતિ છે. મોટાભાગે આપણે ઘરમાં શો પીસ તરીકે કુંડામાં તો અથવા તો ઘરમાં વાવતા જ હોઈએ છીએ. હવે આપણે તેના પર્ણનો એક આડછેદ લેશું, ત્યારબાદ તેને વોચ ગ્લાસમાં મૂકીશું અને તેનું નિરીક્ષણ આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં કરીશું. તો ટ્રેડેસ્કેન્શિયાના પર્ણના કોષ તમે જોઈ શકો છો કે આ મુજબના માઇક્રોસ્કોપમાં જોવા મળે છે. હવે જ્યારે આપણે તેની ઉપર સુક્રોઝનું, એટલે કે કહેવાય કે ખાંડનું સાંદ્ર દ્રાવણ નાખીશું અને એની સાંદ્રતા વધારતા જશું, તો તમે જોઈ શકો છો કે અહીં કોષ રસમાં રહેલા તત્વો એ કોષ દિવાલથી છૂટા પડી રહ્યા છે, એટલે કે રસ સંકોચનની ક્રિયા થઈ રહી છે. જોયું મિત્રો, અત્યારે આ કોષ દિવાલથી આ કેટલા બધા કોષ રસથી બધું છૂટું પડી ગયેલું જોવા મળે છે. તો આને આપણે કોષની રસ સંકોચનની ક્રિયા કહીશું. હવે જ્યારે આપણે ટ્રેડેસ્કેન્શિયાના પર્ણોને પાણીમાં ખૂબ જ ઉકાળી નાખીએ છીએ તો પર્ણ એ પછી જીવિત રહેતા નથી, બરાબર? અને આ પર્ણનું જ્યારે આપણે માઇક્રોસ્કોપમાં અવલોકન કરીશું ત્યારે આપણને રસ સંકોચનની ક્રિયા જોવા મળશે નહીં. તો આપણે એ જરૂરથી યાદ રાખીશું કે રસ સંકોચનની ક્રિયા ફક્ત જીવંત કોષોમાં જ જોવા મળે છે. હવે આ જે કોષ જે છે તેની અંદર વિવિધ પ્રકારની કોષરસમાં અંગિકાઓ આવેલી હોય છે. આ અંગિકાઓ આપણે સામાન્ય માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકતા નથી, તેને જોવા માટે આ પ્રકારના ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનો ઉપયોગ થાય છે. તો હવે આપણે કોષમાં રહેલી વિવિધ અંગિકાઓ વિશે માહિતી મેળવીએ.
લ્યુઓન હોક 1674માં સૌ પ્રથમ લ્યુઓન હોકે સાદા માઇક્રોસ્કોપનો ઉપયોગ કરી કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. એમણે રક્તકણ, શ્વેતકણ, યીસ્ટના કોષ, બેક્ટેરિયાના કોષ વગેરેમાં કોષ કેન્દ્રનું નિરીક્ષણ કરેલું હતું. ત્યારબાદ 1831માં રોબર્ટ બ્રાઉને વનસ્પતિ કોષમાં લાક્ષણિક ગોળાકાર કાયને કોષ કેન્દ્ર તરીકે વર્ણન કર્યું. હવે મિત્રો, આ કોષ કેન્દ્ર જે છે, આ કોષ છે, આ કોષ એ કોષ કેન્દ્ર એ કોષની મધ્યમાં આવેલી ગોળાકાર અંગિકા છે. આ કોષ કેન્દ્રની ફરતે બેવડી કલામય આવરણ જે દેખાય છે તેને આપણે કોષ કેન્દ્રીય કલા કહીએ છીએ. આ કોષ કેન્દ્રીય કલા ઉપર ઘણા બધા છિદ્રો આવેલા હોય છે. આ કોષ કેન્દ્રીય કલાનું કાર્ય શું છે? તો કે કોષ કેન્દ્રીય કલા એ કોષ કેન્દ્રને કોષ રસથી છૂટો રાખે છે અને કોષ કેન્દ્રની રચનામાં મુખ્ય બે ભાગ જોવા મળે છે, કોષ કેન્દ્રિકા તેમજ રંગતત્વ. હવે કોષ કેન્દ્રિકા વિશે આપણે જોઈએ તો કોષ કેન્દ્રિકા એ કોષ કેન્દ્રના મધ્ય ભાગમાં આવેલી હોય છે. કોષ કેન્દ્રિકાની સંખ્યા એક અથવા વધારે હોય છે, પરંતુ તેની ફરતે કોઈ કલા આવેલી હોતી નથી, એટલે કે કોઈ આવરણ તેની ફરતે હોતું નથી. તેવી જ રીતે રંગતત્વ, તો કે કોષ કેન્દ્રની અંદર રંગતત્વ આવેલું હોય છે. રંગતત્વ એ પાતળા તંતુ જેવા રંગસૂત્રોનો ગૂંચળામય જથ્થો છે, જેને આપણે જનીન દ્રવ્ય ડીએનએ તરીકે ઓળખીએ છીએ અને જનીન દ્રવ્ય ડીએનએ અને પ્રોટીનનો બનેલો હોય છે. મિત્રો, આ તમે રંગસૂત્ર જોઈ શકો છો. આ રંગસૂત્ર એ ડીએનએ તેમજ પ્રોટીનનો બનેલો હોય છે અને આ રંગસૂત્રની અંદર કાર્યરત ભાગને આપણે જીન કહીએ છીએ અને આ જીન જે છે એ આપણામાં વારસાગત લક્ષણોનું વહન કરે છે. એટલે આપણે ઘણી વખત કહીએ છીએ ને કે ભાઈ પિતા અથવા તો માતા જેવા બાળકો લાગતા હોય છે, તો આ લક્ષણોનું વહન એ આ કાર્યરત ડીએનએના ભાગ જીન દ્વારા થાય છે. અને ડીએનએ જે છે એ ઈસવીસન 1953માં વોટસન અને ક્રિક કે ડીએનએના અણુનો બેવડા કુંતલાકાર મોડેલનો પ્રસ્તાવ મૂક્યો. એટલે કે તેમણે એવું કહ્યું કે ડીએનએ એ ડબલ કુંતલાકાર આકારનો હોય છે અને આ બદલ તેમને નોબેલ પુરસ્કાર પણ મળેલ હતું. ત્યારબાદ મિત્રો, પ્રોકેરિયોટિક કોષ જે હોય છે તેમાં કોષ કેન્દ્ર એ આદિ કોષ કેન્દ્રી પ્રકારનું હોય છે. કઈ રીતે? તો કે પ્રોકેરિયોટામાં સમાવેશ થતા બેક્ટેરિયા, નીલહરિત લીલના કોષોમાં વિકસિત કોષ કેન્દ્ર જોવા મળતું નથી. તમે અહીં જોઈ શકો છો કે કોષ કેન્દ્ર જોવા મળતું નથી અને કોષ રસમાં જે આ છૂટી ન્યુક્લિક એસિડનું જે આપણને રચના જોવા મળે છે તેને આપણે ન્યુક્લિયોટાઇડ કહીએ છીએ. આ કોષોમાં કોષ કેન્દ્ર પ્રાથમિક પ્રકારનું હોવાથી તેને આદિ કોષ કેન્દ્રી કોષ કહે છે. અહીં પ્રો એટલે આદિ અને કેરિયોન એટલે કોષ કેન્દ્ર થાય છે.
તેવી જ રીતે સુકોષ કેન્દ્રી, તો કે યુકેરિયોટિક કોષ હોય છે, તો યુકેરિયોટિક કોષમાં વનસ્પતિ કોષ તેમજ પ્રાણી કોષોનો સમાવેશ થાય છે. તો યુકેરિયોટિક કોષમાં કોષ કેન્દ્રમાં સ્પષ્ટ કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્રિકા જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો, વનસ્પતિ કોષમાં આ કોષ કેન્દ્ર છે અને તેની અંદર કોષ કેન્દ્રિકા રહેલી છે, તેમજ કોષ કેન્દ્ર પટલ પણ જોવા મળે છે. તેવી જ રીતે પ્રાણી કોષમાં પણ એ રીતે જોવા મળે છે. તો આવા સુવિકસિત કોષ કેન્દ્ર ધરાવતા કોષને સુકોષ કેન્દ્રી કોષ કહે છે. હવે કોષ કેન્દ્રનો અભ્યાસ કર્યા પછી કોષની રચનાનો ત્રીજો ભાગ કોષરસ. તો કે કોષ રસસ્તર અને કોષ કેન્દ્ર, આ રસસ્તર છે તેમજ આ કોષ કેન્દ્ર છે, તેની કલા વચ્ચે જોવા મળતા ભાગને કોષ રસ કહેવામાં આવે છે. તમે આ પ્રવાહી જેવો ભાગ જોઈ શકો છો, તેને આપણે કોષરસ કહીએ છીએ અને આ કોષરસમાં વિવિધ પ્રકારની અંગિકાઓ આવેલી હોય છે. હવે કોષરસના પણ બે ભાગ પડે છે. કઈ રીતે, આપણે એક અમીબાના ઉદાહરણ દ્વારા સમજીએ. અને આ પેલા જીવરસ શબ્દ એટલે કે કોષરસ શબ્દ એ 1840માં પર્કિન્જે જીવંત કોષમાં જીવરસ શબ્દનો ઉપયોગ કર્યો હતો. હવે મિત્રો, આ અમીબા છે. અમીબાની અંદર આ જે અંદરના ભાગમાં કણિકામય પ્રવાહી જોવા મળે છે તેને આપણે અંતઃકોષરસ કહીએ છીએ. જ્યારે બહારની બાજુ આ પારદર્શક જે ભાગ જોવા મળે છે તેને આપણે બાહ્ય કોષરસ કહીએ છીએ. તો આમ કોષરસના બે પ્રકાર પડે છે, બાહ્ય કોષરસ તેમજ અંતઃકોષરસ. તદુપરાંત કોષરસમાં વિવિધ અંગિકાઓ આવેલી હોય છે, તેમજ અદ્રાવ્ય ઉત્સર્ગ પદાર્થો, સંગૃહિત પદાર્થો જેવા કે સ્ટાર્ચ, ગ્લાયકોજન અને ચરબી આવેલા હોય છે અને કોષરસમાં 90% જેટલું પાણી પણ આવેલું હોય છે. આ ઉપરાંત કોષરસમાં આ તમે એક આ કોષ છે અને આ ઉપરનો ભાગ જે દેખાય છે તે કોષરસ સ્તર છે અને આ વચ્ચે કોષરસ આવેલો છે. તેમાં તમે આ વિવિધ અંગિકાઓ જોઈ શકો છો. તેની ઉપરાંત કોષરસમાં સૂક્ષ્મ નલિકાઓ આવેલી હોય છે તેમજ સૂક્ષ્મ તંતુઓ આવેલા હોય છે, જે તમે અહીં જાળા સ્વરૂપે જોઈ શકો છો. તેમજ સૂક્ષ્મ તંતુઓ પણ અને મધ્યવર્તી તંતુઓ પણ આવેલા હોય છે, જે પ્રોટીન તંતુઓ ટ્યુબ્યુલિન, કેરેટિન અને એક્ટિનના બનેલા હોય છે. આ પ્રોટીન તંતુઓ કોષનો આકાર જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. હવે આપણે કોષરસમાં આવેલી વિવિધ અંગિકાઓ વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ અંતઃકોષરસ જાળ. બધા જ પ્રાણીઓ તેમજ વનસ્પતિ કોષમાં અંતઃકોષરસ જાળ તે જોવા મળે છે, પરંતુ રક્તકણમાં અંતઃકોષરસ જાળનો અભાવ હોય છે. હવે મિત્રો, અંતઃકોષરસ જાળ છે તેનો એક છેડો એ કોષ કેન્દ્ર સાથે જોડાયેલ હોય છે, જ્યારે બીજો છેડો છે તે કોષરસ સ્તર સાથે જોડાયેલો હોય છે. અંતઃકોષરસ જાળ મુખ્યત્વે બે પ્રકારની હોય છે. ખરબચડી અંતઃકોષરસ જાળ.
જેની સપાટી ઉપર રિબોઝોમ્સ આવેલા છે. જે આ ગુલાબી કલરની જે છે તે ખરબચડી અંતકોષરસ જાળ છે અને આ ટપકા ટપકા જે આવેલા છે તે તેના પર આવેલા રિબોઝોમ્સ છે. અને આ ખરબચડી અંતઃકોષરસ જાળનું કાર્ય એ પ્રોટીન સંશ્લેષણ કરવાનું છે. તેવી જ રીતે લીસી અંતઃકોષરસ જાળ, તેની આ તમને જે જોવા મળે છે તે લીસી અંતઃકોષરસ જાળ છે. તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોતા નથી અને તેનું કાર્ય છે તે ગ્લાયકોજનના સંશ્લેષણ, સંગ્રહ અને વિઘટન ઉપરાંત લિપિડ્સ, સ્ટીરોઇડ્સ અને અંતઃસ્ત્રાવોના નિર્માણનું કાર્ય કરે છે. હવે મિત્રો, કોષરસની અંદર ત્રણ પ્રકારની રીતે અંતઃકોષરસ જાળ આપણને જોવા મળે છે. પહેલું છે સિસ્ટની. તે વિસ્તૃત, ચપટી, શાખાવિહીન અને નલિકામય રચના છે, જે પ્રવાહીથી ભરેલી હોય છે. આ તમે જોઈ શકો છો, આ ગુલાબી કલરની જે દેખાય છે તેને આપણે સિસ્ટની કહીશું. તેવી જ રીતે નલિકાઓ, આ જે છે દેખાય છે તે નલિકાઓ છે. એ સિસ્ટની અને ગોલકો સાથે જાલાકાર તંત્ર રચે છે, જે નાની અને તેની સપાટી એ લીસી હોય છે. અને ત્રીજા પ્રકારે આપણને જોવા મળે છે ગોલકો સ્વરૂપે, જે તમે અહીં જોઈ શકો છો. કોષરસમાં ગોલકો સ્વરૂપે અંતઃકોષરસ જાળ જોવા મળે છે. તે ગોળાકાર, અંડાકાર રચના છે, જે કોષરસમાં મુક્ત રીતે જોવા મળે છે. હવે મિત્રો, બીજું, કોમેલો ગોલ્ગીએ 1890માં ગોલ્ગી કાયની શોધ કરી. વનસ્પતિ કોષમાં આ અંગિકાને ડિક્ટિયોસોમ્સ તરીકે ઓળખાય છે અને વિવિધ પ્રકારના કોષમાં ગોલ્ગીની સંખ્યા એ એકથી વધારે જોવા મળે છે.